ભરૂચની મકતમપુરની સીમમાં બાવન ગામ આદિવાસી સમાજનું સ્મશાન બાજુમાં બિલ્ડર દ્વારા બિલ્ડિંગ બનાવતો હોય વૈકલ્પિક રસ્તો બનાવી રહ્યો હોય આદિવાસી સમાજમાં રોષ ફેલાઈ ગયો છે. આ મામલે આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. આજરોજ ભરૂચ જિલ્લાના બાવન ગામના આદિવાસી સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટરને આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કસક મકતમપુર સીમ ખાતે સર્વે નંબર અગિયાર ઉપર બાવન ગામ આદિવાસી સ્મશાન અસ્તિત્વમાં છે. આ સ્મશાનની અંદર ભરૂચ શહેર તથા આજુબાજુના બાવન જેટલા ગામડાઓના આદિવાસી પરિવારો તેમના સ્વજનોની અંતિમ ક્રિયા અહીં આવેલ સ્મશાન ગૃહમાં કરે છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી સ્મશાનની બાજુમાં આવેલ સર્વે નંબરમાં જેસીબી મશીનથી જમીન લેવલિંગનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં ભવિષ્યમાં ત્યાં મોટી હાઈ રાઇઝ બિલ્ડિંગ બનવાનું કામ શરૂ થવાનું પ્રાથમિક ધોરણે જાણવા મળ્યું છે. જો ભવિષ્યમાં આવી માનવ વસાહતનું નિર્માણ થાય તો તેની અવરજવર માટે બીજો કોઈ માર્ગ હાલ ઉપલબ્ધ નથી, જેથી બિલ્ડર દ્વારા આદિવાસી સ્મશાનની અંદરથી વૈકલ્પિક રસ્તો મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોય, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડ્યું છે જેથી બિલ્ડર દ્વારા જે રસ્તાની માંગણી કરવામાં આવી છે ત્યાં આદિવાસી પરિવારના સ્વજનોની સમાધિ હાલમાં અસ્તિત્વમાં છે અને બિલ્ડર આ સમાધિ દૂર કરી રસ્તો મેળવવાની સ્પષ્ટ મનસામાં હોય તેમ લાગી રહ્યું છે. જેથી બિલ્ડર દ્વારા આવી કોઈક અરજ આપ આપના હસ્તકની કોઈ કચેરીએ થઈ હોય તો તેની પરવાનગી મંજૂર કરવામાં ન આવે અને જો પરવાનગી આપી હોય તો તેને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ દીપ્તિબેન દિનેશભાઈ વસાવા છે. અમે અહીંયા મકતમપુર જિલ્લા પંચાયત ભૂકંપ આવાસમાં રહીએ છીએ. અમે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જ્યાં અમારું બાવન ગામનું સ્મશાન છે ત્યાં બિલ્ડરો દ્વારા અમારા પોતાના સ્વજનોની સમાધિ પર બિલ્ડરો દ્વારા જેસીબી અને પોતાના વાહનો જાય છે, જે અમે તાત્કાલિક ધોરણે બંધ કરાવવા છે અને ત્યાં અમારે જે આ વાહનોની જે આવન જવન છે એ જ બંધ કરાવી છે અને એ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
મારું નામ દિનેશભાઈ છોટુભાઈ વસાવા છે. હું મકતમપુર જિલ્લા પંચાયત કોલોનીમાં રહું છું અને અમારું જે બાવન ગામનું સ્મશાન આવેલું છે પાછળ, ત્યાં ઘણા વર્ષોથી અમારા બાપ દાદાઓ વખતથી ત્યાં અમે મતલબ સમાધિ દફનવિધિ કરીએ છીએ અને ત્યાં જે કબરો છે ત્યાં અમુક બિલ્ડરો દ્વારા ત્યાંથી એ લોકો કબરો પરથી બુલડોઝરનો રસ્તો લઈને જાય છે, જે અમારે અમારા પૂરા આદિવાસી સમાજની લાગણી દુભાય છે અને એ રસ્તો અમે બંધ કરાવવા માંગીએ છીએ. એના માટે કલેક્ટર સાહેબશ્રીને પ્રમાણપત્ર આપવા આવેલા છે, આવેદનપત્ર.